નમસ્કાર, આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ના ગુજરાતી વિષયના નવા પાઠ્યપુસ્તકમાં એકમ ૬ના ભાષા સજ્જતાનો અભ્યાસ કરવાના છીએ. પ્રિયાના અક્ષર ખૂબ સુંદર છે. તમે શું કહ્યું? વાહ, કેટલો અદ્ભુત નજારો છે. બાળ દોસ્તો, આ ત્રણ વાક્યોમાં વિરામચિહ્નો વપરાયેલા છે. પહેલા વાક્યમાં પૂર્ણ વિરામ, બીજા વાક્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન અને ત્રીજા વાક્યમાં ઉદ્ગાર ચિહ્ન વપરાયેલ છે. આ ત્રણેય વિરામ ચિહ્નોનો અભ્યાસ આપ સૌ ધોરણ ૬માં કરીને આવ્યા છો અને આજે આપણે ખૂબ જ મહત્વનો વિરામ ચિહ્ન શીખીશું. ગુલાબ અને મોગરો અને જાસૂદ અને બારમાસી અને રાતરાણી અને ચંપાના છોડ બગીચામાં છે. વાંચ્યું ને? કેવું લાગ્યું? કાંઈ ફેરફાર કરવા જેવું લાગ્યું? વારંવાર આવતું અને પદ ખૂંચ્યું, ખરું ને? હવે આ વાક્ય વાંચો. ગુલાબ, મોગરો, જાસૂદ, બારમાસી, રાતરાણી અને ચંપાના છોડ બગીચામાં છે. હવે બરાબર લાગ્યું હશે, ખરું ને? વાક્યમાં વારંવાર અને, તથા, ઉપરાંત વગેરે પદો વાપરીએ તો બોલવાની મજા ન આવે, જે આપ સૌએ આ ઉદાહરણમાં જોયું. વાક્યમાં અલ્પવિરામ ક્યારે મૂકવાની તેની સમજ મેળવીએ. બે વાક્ય ખંડોને જુદા પાડતી વખતે અલ્પવિરામ મૂકી શકાય. ઉદાહરણ, તમે આવજો, તેઓ પણ આવશે. ચાલો ગુજરાતી ભણીએ. પહેલું ઉદાહરણ સમજીએ. તમે આવજો એક વાક્ય છે, તેઓ પણ આવશે એ બીજું વાક્ય છે. આમ આ વાક્યમાં અલ્પવિરામ મુકાયું છે. તેવી રીતે બીજા વાક્યમાં ચાલો શબ્દ પછી અલ્પવિરામ મુકાયું છે. કોઈને સંબોધન કરીએ ત્યારે પણ અલ્પવિરામ મુકાય. ઉદાહરણ, જેઠાલાલ દુકાને ચાલ્યા. નિશા મહેમાનોને પાણી આપજે. ઉપરોક્ત બંને વાક્યોમાં જેઠાલાલ અને નિશા સંબોધન કરીને વાક્ય બને છે. આથી બંને નામ પછી અલ્પવિરામ મુકાય છે.
હા, ના, જી, કા, અરે, અહો શબ્દ પછી અલ્પવિરામ મુકાય. ઉદાહરણ: હા, અમે ચોક્કસ આવીશું. કા, કેમ મોડું થયું? અરે, તમે તો બહુ મોડા જમો છો. આ વાક્યમાં હા, બીજા વાક્યમાં કા અને ત્રીજા વાક્યમાં અરે પછી અલ્પવિરામ મુકાયા છે. અવતરણ ચિહ્ન શરૂ થતા પહેલા અલ્પવિરામ મુકાય. ઉદાહરણ: મહાત્મા ગાંધીજીએ કહ્યું છે, સત્ય એ જ પરમેશ્વર. શિક્ષકે સૂચના આપી, આવતીકાલે શાળામાં રજા છે. પહેલા ઉદાહરણમાં મહાત્મા ગાંધીજી જે વાક્ય કીધું છે એને અવતરણ ચિહ્નમાં મૂકેલું છે. એ અવતરણ ચિહ્ન શરૂ થાય એ પહેલા અલ્પવિરામ મૂક્યું છે. તેવી જ રીતે બીજા વાક્યમાં શિક્ષકે જે સૂચના આપી છે તે અવતરણ ચિહ્નમાં મૂક્યું છે અને એ અવતરણ ચિહ્ન શરૂ થાય એ પહેલા અલ્પવિરામ મુકાયું છે. પત્રલેખનમાં પ્રતિ શબ્દ પછી, સંબોધન પછી, વિદાય વચન પછી, સરનામું લખતી વખતે વચ્ચે વચ્ચે અલ્પવિરામ મુકાય. ઉદાહરણ જોઈએ. અહીંયા એક પત્રલેખનનો નમૂનો મૂક્યો છે, જેમાં પ્રતિ અને સંબોધન પછી અલ્પવિરામ મુકાયેલું છે. લેખનના બીજા નમૂનામાં સરનામું અહીંયા તમે જોઈ રહ્યા છો અને સરનામાની વચ્ચે વચ્ચે અલ્પવિરામ મૂકેલા છે. તો મિત્રો, આ વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.